હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ જે 2025ની અંદર બોર્ડની એક્ઝામ આપવાના છે ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર, એવા વિદ્યાર્થીઓનું ટાઈમ ટેબલ તમે અહીં જોઈ શકો છો આ વિડીયોની અંદર. તો તમને સરળ ભાષામાં અહીં સમજાવેલું છે અને તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોને છેલ્લે સુધી જુઓ. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમારી પરીક્ષા 27/2/2025 એટલે કે 27 ફેબ્રુઆરીના દિવસે શરૂઆત થશે તમારી એક્ઝામની. એની અંદર તમારે 10 વાગ્યાથી લઈ અને 10:15 સુધી તમારે પેપર રીડ કરવાનું છે. એટલે કે તમે 10 વાગ્યા તમારા ક્લાસરૂમમાં તમને પેપર આપી દે, ત્યાર પછી 10:15 સુધી તમારે પેપર રીડ કરવાનો તમને સમય મળતો હોય છે. ત્યારથી 10:15થી લઈને 1:15 સુધી તમારે પેપર લખવાનું હોય છે, એટલે કે આન્સર શીટની અંદર, પુરવણીની અંદર તમારે ક્વેશ્ચનના જવાબ લખવાના હોય છે. પહેલા દિવસની અંદર જે પહેલું પેપર છે ત્યારે તમારે વહેલું જવાનું છે, કેમ કે તમારે તમારી હોલ ટિકિટમાં તમારો સીટ નંબર લખ્યો છે, એ સીટ નંબર તમારે ગોતવાનો છે, સેન્ટર જોવાનું છે. એટલા માટે તમે અડધી કલાકથી પોણી કલાક વહેલા તમારે પહોંચી જવું, એટલે કે 30થી 45 મિનિટ વહેલું ત્યાં પહોંચી જવાનું છે. હવે આપણે વાત કરીશું 10મા ધોરણના ટાઈમ ટેબલ વિશે. આ ગુજરાતી મીડિયમનું ટાઈમ ટેબલ છે, તો ઇંગ્લિશ મીડિયમનું ટાઈમ ટેબલ જોવું હોય તો એના માટે બીજો વિડીયો મૂકી દેવામાં આવેલો છે, તો એ પણ જોઈ લેવો. તો ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ માટે પહેલું પેપર ગુજરાતીનું રહેશે, એટલે કે ફર્સ્ટ લેંગ્વેજનું રહેશે. એ ગુરુવારના દિવસે તારીખ 27 ફેબ્રુઆરી 2025, એનો સમય રહેશે 10 વાગ્યાથી લઈ અને 1:15, એટલે કે 10થી 10:15થી લઈને 1:15. પહેલી 10થી 10:15 સુધીનો રીડ કરવાનો સમય છે પેપરનો, એ બધામાં સેમ જ રહેશે. ત્યારથી 10:15થી તમારે લખવાનું શરૂ થશે 1:15 સુધી, એટલે કે તમારે 3 કલાકનો સમય રહેશે. 3 કલાકની અંદર તમારે તમારું પેપર લખવાનું હોય છે. ત્યાર પછી બીજું પેપર છે 1/3, એટલે કે 1 માર્ચ 2025ને 10 વાગ્યાથી લઈ અને સમય સેમ જ રહેશે, એટલે આપણે એ સમયની હવે વાત નહીં કરીએ, કેમ કે 10 વાગ્યાથી લઈ અને 1:15 સુધીનો સમય છે એ તમને સમજાવી દીધો, એ મુજબ જ રહેશે. તો પહેલું પેપર હતું ગુજરાતીનું, બીજું પેપર છે શનિવારના દિવસે અને 1 તારીખે છે 1 માર્ચ 2025ને ગણિતનું છે. ત્યાર પછી 3/3 એટલે કે 3 માર્ચ 2025 સોમવારના દિવસે સામાજિક વિજ્ઞાનનું રહેશે. ત્યાર પછી 5 માર્ચ બુધવારના દિવસે અંગ્રેજીનું પેપર રહેશે. ત્યાર પછી 8/3/2025ને શનિવારના દિવસે વિજ્ઞાનનું પેપર રહેશે, વિજ્ઞાનને ટેકનોલોજીનું, બરાબર. ત્યાર પછી તમારું છેલ્લું પેપર 10/3/2025ના દિવસે તમારે સોમવારના દિવસે પેપર રહેવાનું છે હિન્દી અથવા તો સંસ્કૃત. તમારે હિન્દી હોય તો હિન્દી, સંસ્કૃત હોય તો સંસ્કૃત, ફારસી, અરબી, ઉર્દુ જે પણ સેકન્ડ લેંગ્વેજ હોય એનું તમારે પેપર રહેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મેં ટાઈમ ટેબલ સમજાવી દીધું છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય.